નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો હરણી દુર્ઘટના મામલે હાલ તપાસનો ધમધમાટ ચાલે છે. પોલીસે આ ઘટનામાં જે આરોપીની ધરપકડ કરી હતી તેમાં આ સાઇટના મેનેજરને સાથે રાખીને ઘટના સ્થળની વિઝિટ કરી હતી. શહેર કલેક્ટર અને પોલીસના અધિકારીઓ દ્વારા ઘટના સ્થળે પૂછપરછ સાથે પુરાવા એકત્રિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લા collector Atul Gor, DCP Panna Momaya, crime branch ACP Harpalsinh Rathod અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બોટ કયા કારણોસર પલટી મારી તે અંગેની તપાસ હાથ ધરી હતી. કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલના કાર્યપાલક ઇજનેર અને સ્ટાફ પણ તળાવ ખાતે હાજર રહ્યા હતા. શ્રીરામ મંદિરના નિર્માણ માટે અનેક લોકોએ યોગદાન આપ્યું છે, ત્યારે યોગદાન આપનારાઓમાં સુરતની એક 14 વર્ષીય બાળા ભાવિકા મહેશ્વરી પણ સામેલ છે. કથાવાચક અને મોટિવેટર ભાવિકાએ પોતાની કથાઓના માધ્યમથી 50 લાખ રૂપિયા જેટલી માતબર રકમ ભેગી કરીને આ ધનરાશિ શ્રીરામ જન્મભૂમિ મંદિર ટ્રસ્ટને અર્પણ કરી છે. શ્રીરામ મંદિરના નિર્માણ માટે ટ્રસ્ટ વતી વર્ષ 2021માં સમર્પણ નિધિ ભેગી કરવા માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે ભાવિકાએ પણ સમર્પણ નિધિમાં યોગદાન કરવાનો સંકલ્પ લીધો હતો. ત્યારબાદ ભાવિકાએ અનેક ઠેકાણે એક દિવસીય રામકથાનું આયોજન કરી આ કથાઓના માધ્યમથી 50 લાખ રૂપિયા ભેગા કર્યા હતા. ત્યારબાદ આ રૂપિયા ટ્રસ્ટના કોષાધ્યક્ષ ગોવિંદગીરી મહારાજને સમર્પિત કર્યા હતા. ભાવિકાએ રાષ્ટ્રચેતના સહિત વિવિધ વિષયો અંગે લોકોને જાગૃત કરવા માટે દેશભરમાં 50,000 કિલોમીટરની યાત્રા કરી છે અને 300 જેટલા કાર્યક્રમોનું પણ આયોજન કરી ચૂકી છે. એક લેખિકા તરીકે ભાવિકા 3 પુસ્તકો લખી ચૂકી છે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, અમિતાભ બચ્ચન સહિત અનેક રાજ્યના મુખ્યમંત્રી તેનીના વખાણ કરી ચૂક્યા છે. આ સાથે જ અનેક મંત્રીઓએ ભાવિકાની પોસ્ટ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પણ અપલોડ કરીને તેનીને પ્રોત્સાહિત કરી છે. ભાવિકાને અનેક રાષ્ટ્રીય પુરસ્કારો મળવા સાથે જ તે ઇન્ટરનેશનલ રામાયણ પુરસ્કાર પણ જીતી ચૂકી છે. ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર ગણાતા સાબરકાંઠાના પોલો ફોરેસ્ટને લઈ જિલ્લા કલેક્ટરે એક મહત્વનું જાહેરનામું બહાર પાડ્યું છે. સાબરકાંઠાના પોલો ફોરેસ્ટમાં પ્રદૂષણ અટકાવવા તથા પર્યાવરણને નુકસાન થતું અટકાવવા માટે જંગલમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ પર્યાવરણ અને વન્ય પ્રાણીઓને થતા નુકસાનને અટકાવવા નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં 19 માર્ચ 2024 સુધી જંગલમાં પ્લાસ્ટિકના વપરાશ પર જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ મૂકી દીધો છે. પોલો ફોરેસ્ટમાં પ્રીવેડિંગ શૂટની સાથે સાથે લોકો વન ડે પિકનિક પણ કરતા જ હોય છે, જેથી ઘરે જ ખાવા પીવાનો સામાન લઈ જાય છે.
પ્લાસ્ટિકની ડીશો, કપ અને ગ્લાસનો ઉપયોગ કરે છે. જ્યાં ત્યાં કચરો ફેંકી દેવાને કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે. આ ધ્યાને રાખીને જિલ્લા કલેક્ટરે પ્લાસ્ટિક પર પ્રતિબંધ લાદી દીધો છે. જો આ જાહેરનામાનું કોઈ ભંગ કરશે તો તેઓ વિરુદ્ધ કલમ 188 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટના મામલે પોલીસે અત્યાર સુધી કુલ 6 આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા નામદાર કોર્ટ સમક્ષ આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. સરકારી વકીલ અનિલ દેસાઈ અને સિનિયર વકીલ હિતેશ ગુપ્તાએ આરોપીઓના રિમાન્ડ માટે ધારદાર દલીલો કરી હતી, જે દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખી કોર્ટ દ્વારા તમામ આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો સમગ્ર ગુજરાત સહિત ભારતમાં માર્ગ સલામતીની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈ ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિક નિયમનો ખુલ્લેઆમ ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. જેમાં ટ્રાફિક નિયમનો ભંગ કરનારને મોબાઈલ નંબર પર SMS દ્વારા ઈ ચલણ પ્રાપ્ત થશે, જે ચલણ 135 દિવસમાં ભરવાનો સમય આપવામાં આવશે. જો તે સમયગાળા દરમિયાન તે વ્યક્તિ દ્વારા ઈ ચલણ ભરવામાં નહીં આવે તો તેની સામે કોર્ટ કાર્યવાહી તેમજ જેલની સજા પણ ફટકારવામાં આવી શકે છે. તારીખ 15 જાન્યુઆરીથી લઈ 15મી ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈ અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત જેવા શહેરોમાં લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે એનઆઈસીના સહયોગથી વન નેશન વન ચલણ પ્રોજેક્ટ હેઠળ ટ્રાફિક નિયમ ભંગ કરનાર માટે ઈ ચલણ એપ્લિકેશન પણ જાહેર કરવામાં આવી છે. હવે ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનમાં 34 ગુનાઓને બદલે 20 ગુનાઓમાં જ ઈ ચલણ મોકલાશે, જેમાં બસના ફૂટબોર્ડ પર ઊભા રહેવા માટે ઓટોમેટિક ઈ ચલાન નહીં નીકળે. તેમજ ડાર્ક ફિલ્મ ગ્લાસ, ફોર વ્હીલમાં ડ્રાઈવર સીટ પર એકથી વધુ પેસેન્જર બેસાડવાને ઈ ચલણ નહીં. ફેન્સી નંબર પ્લેટ રિક્ષામાં વધુ પેસેન્જર માટે હવે ઈ ચલણ નહીં. આ તમામ લોકોને ટ્રાફિક પોલીસ ઈ ચલણ મેન્યુઅલી આપી શકશે. આગળના સમાચાર જોઈએ તો વડોદરા હરણી તળાવ દુર્ઘટના બાદ વહીવટી તંત્ર દ્વારા દોષિતો સામે કાર્યવાહી શરૂ કરી છે. આ સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે કમિશનર દિલીપ રાણાએ ઘટનાને દુઃખદ ગણાવી હતી. કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેરે 18 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમજ શરતોનો ભંગ કરવા બદલ કોન્ટ્રાક્ટ રદ કરી પ્રોપર્ટી પણ સીલ કરવામાં આવી છે. સુરસાગર તળાવમાં બોટિંગ અને કમાટીબાગમાં જોય ટ્રેન બંધ કરાવી છે. હરણી તળાવની ઝોનની તમામ જવાબદારી કોન્ટ્રાક્ટરની હતી. વર્ષ 2022માં કોર્પોરેશને સુપરવિઝન અને ઇન્સ્પેક્શન કરી પૂર્તતા કરી હતી, ત્યારે કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના માધ્યમથી પણ તપાસ થશે. ઘટનાની બેદરકારી મામલે તપાસ કરીને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરાશે. આગળના સમાચાર જોઈએ તો જુનિયર ક્લાર્કની પરીક્ષા બાદ હવે એક મોટા સમાચાર સામે આવ્યા છે.
વાત જાણે એમ છે કે ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે ટ્વીટ કરી આજે એક મહત્વપૂર્ણ માહિતી આપી છે. વિગતો મુજબ આજે જુનિયર ક્લાર્કનું રિસફલિંગ લિસ્ટ અને ડિસ્ટ્રિક્ટ એલોટમેન્ટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. વેઇટિંગ લિસ્ટ મંડળની સત્તાવાર વેબસાઇટ પર મૂકવામાં આવ્યું હોવાની જાણકારી હસમુખ પટેલે આપી છે. આગળના સમાચાર જોઈએ તો 2002માં ગોધરા ટ્રેન કાંડમાં માર્યા ગયેલા 59માંથી 19 કાર સેવકોના પરિવારજનો અયોધ્યામાં ભગવાન રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા સમારંભમાં સામેલ થશે. વિશ્વ હિન્દુ પરિષદ વીએચપીના એક પદાધિકારીએ આ જાણકારી આપી છે. વીએચપીએ કહ્યું કે ગુજરાતના અન્ય આમંત્રિત લોકોમાં 320 સંત અને સમાજના 105 પ્રતિષ્ઠિત સભ્ય સામેલ છે. આગળના મોટા સમાચાર જોઈએ તો વડોદરા શહેરમાં હરણી સ્થિત તળાવ ખાતે બોટ પલટી જવાની ઘટનામાં શહેરના પૂર્વ વિસ્તારની શાળાના નાના ભૂલકાઓ તેમજ શિક્ષકો અકાળે મૃત્યુ પામ્યા હતા. આ ઘટના અંતર્ગત વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજીની નિશ્રામાં વીવાયઓ ઇન્ટરનેશનલ ટ્રસ્ટી બોર્ડ દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી, જેમાં વીવાયઓ પંચામૃત યોજના અંતર્ગત આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા તમામ પરિવારને રૂપિયા 51,000ની સહાય પ્રત્યેકને આપવામાં આવશે. આ સિવાય જે બાળકોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે તે તમામનો મેડિકલ ખર્ચ પણ સંસ્થા દ્વારા પૂરો પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશ જ્યારે આ દુઃખદ ઘટના સંદર્ભમાં પોતાની સંવેદનાઓ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે વીવાયઓ અને વ્રજધામ સંકુલમાં તારીખ 21 જાન્યુઆરી 2024ના રોજ શ્રીરામ પ્રભુના મંદિરના ઉદ્ઘાટન પ્રસંગને અનુલક્ષીને 51,000 દીપના દીપોત્સવ પ્રારંભે આ દર્દનાક ઘટનામાં મૃત્યુ પામેલા તમામ જીવોની આત્માની શાંતિ અર્થે પ્રાર્થના સાથે ભાવસભર શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો 500થી વધુ વર્ષોના સંઘર્ષ પછી ભારત દેશમાં આવેલા અયોધ્યા ખાતે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહેલ છે, ત્યારે સુરત શહેરમાં આવેલા તાપી નમસ્તુભ્યમ દ્વારા તાપી આરતી ઘાટ ઉપર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 2 લાખથી પણ વધુ દીવડાઓથી તાપી આરતી ઘાટને શણગારવામાં આવશે. ગાંધીનગરના મેયર હિતેશ મકવાણાના પત્રને ધ્યાનમાં રાખીને કમિશનર દ્વારા ગાંધીનગરમાં નોનવેજ ઈંડાની લારીઓ તથા દુકાનો ઉપરાંત કતલખાના રવિ અને સોમવાર એમ 2 દિવસ બંધ રાખવા માટે ફરમાન કર્યું છે. કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા શનિવારે રાત્રેથી જ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ દુકાનો તથા કતલખાના બંધ કરવા માટે કડક શબ્દોમાં મૌખિક લેખિત સૂચના પણ સ્થળ પર જઈને આપવામાં આવી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અભિનેતા આમિર ખાન આજે વધુ એક વખત પોતાના કચ્છ સાથેના સંબંધને અતૂટ રાખવા લૌકિક વ્યવહાર નિભાવવા કચ્છના અંતરિયાળ કોટાઈ ગામે આવ્યા છે. ભુજ તાલુકાના કોટાઈ ગામના યુવા ઉદ્યોગપતિ મહાવીર ધનજીભાઈ ચાડનું આકસ્મિક અવસાન થયું હતું, જેથી તેમના પરિવારને દુઃખમાં સાંત્વના આપવા માટે અભિનેતા આમિર ખાન ખાસ મુંબઈથી કચ્છ આવ્યા છે. હતભાગી મહાવીર ચાડના પિતા ધનાભાઈ ચાડ વર્ષ 2001માં રિલીઝ થયેલી સુપરહિટ ફિલ્મ લગાનના શૂટિંગમાં મહત્વના સહયોગી રહ્યા હતા.
કોટાઈ ગામથી 7 કિલોમીટર દૂર લગાન ફિલ્મનું શૂટિંગ થયું હતું. તે સમયે ધનાભાઈએ 2.25 દાયકા જૂના પારિવારિક સંબંધને અભિનેતાએ આજે યાદ રાખી કચ્છના માંડુને દિલાસો આપવા બેસનામાં આવ્યા છે. આગળના સમાચાર જોઈએ તો રાજકોટથી 20 કિલોમીટર દૂર પડધરીના અમરેલી ગામે 42 એકરથી વધુ જમીન પર કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા, જ્યારે નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ હાજરી આપી હતી. તેઓએ ખોડલધામ ટ્રસ્ટ સંચાલિત કેન્સર હોસ્પિટલના નિર્માણને વધાવ્યું હતું. મેડ ઇન ઇન્ડિયાની જેમ વેડ ઇન ઇન્ડિયા સૂત્ર આપ્યું હતું અને કહ્યું હતું કે વિદેશના બદલે દેશમાં જ લગ્ન પ્રસંગ ઉજવો, ફરવા જાઓ તો વિદેશના બદલે દેશમાં જ ટૂર કરો. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે 20 વર્ષમાં ગુજરાત મેડિકલ હબ બની છે. વર્ષ 2002 સુધી 11 અને આજે 40 મેડિકલ કોલેજ છે. એમબીબીએસની સીટ 5 ગણી વધી છે. પીજી સેન્ટર 3 ગણા વધ્યા છે. ફાર્મસી કોલેજ 13માંથી 100 થઈ છે. ડિપ્લોમા ફાર્મસીની સીટ 6માંથી વધી 30 થઈ છે. કોમ્યુનિટી હોલ સેન્ટર ખોલવામાં આવ્યું છે. 108 પણ આશીર્વાદરૂપ બની છે. આયુષ્યમાન ભારતથી 6 કરોડથી વધુ લોકો સારવાર કરાવી ચૂક્યા છે, જેમાં કેન્સરના દર્દીઓ પણ છે, જેનાથી લોકોનો 1 લાખ કરોડનો ખર્ચ બચાવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો રામ મંદિરના અભિષેક પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમિલનાડુના પ્રવાસે છે. આજે રવિવારે 21 જાન્યુઆરીએ પીએમએ ધનુષકોડીમાં કોદંડા રામાસ્વામી મંદિરે દર્શન કરીને પૂજા કરી હતી. આ મંદિર શ્રી કોદંડા રામાસ્વામીને સમર્પિત છે. કોદંડા રામા નામનો અર્થ ધનુષધારી રામ છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમિલનાડુના પ્રવાસે છે. આજે પીએમ સવારે 10:15 વાગે ધનુષકોડી નજીક અરિચલ મુનાઈ પહોંચ્યા હતા. એવું માનવામાં આવે છે કે અહીંથી જ રામ સેતુનું નિર્માણ થયું હતું. પીએમ અહીંના કોદંડા રામાસ્વામી મંદિરના દર્શન કરીને પૂજા કરી હતી. એવું કહેવાય છે કે અહીં જ વિભીષણ શ્રીરામને પ્રથમ વખત મળ્યા હતા અને તેમની પાસે આશ્રય માગ્યો હતો. કેટલીક દંતકથાઓ એવું પણ કહે છે કે આ તે સ્થાન છે જ્યાં શ્રીરામે વિભીષણનો રાજ્યાભિષેક પણ કર્યો હતો. આગળના સમાચાર જોઈએ તો ઇસરોએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના એક દિવસ પહેલા રવિવારે 21 જાન્યુઆરીએ અવકાશમાંથી લેવામાં આવેલા અયોધ્યા રામ મંદિરની તસવીરો જાહેર કરી છે. આ તસવીરોમાં 2.7 એકરોમાં ફેલાયેલું રામ જન્મભૂમિ સ્થળ જોઈ શકાય છે. આ તસવીરો ભારતીય ઉપગ્રહો પરથી લેવામાં આવી છે. રામ મંદિર ઉપરાંત સરયુ નદી, દશરથ મહેલ અને અયોધ્યા રેલવે સ્ટેશન પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નિર્માણાધીન રામ મંદિરની આ તસવીરો લગભગ એક મહિના પહેલા 16 ડિસેમ્બર 2023ના રોજ લેવામાં આવી હતી. આ પછી ગાઢ ધુમ્મસને કારણે મંદિર અંતરિક્ષમાંથી સ્પષ્ટ રીતે દેખાતું નથી. ભારતના અંતરિક્ષમાં 50થી વધુ ઉપગ્રહો છે, તેમાંના કેટલાકનું રિઝોલ્યુશન 1 મીટર કરતાં ઓછું છે. ઇસરોની હૈદરાબાદ સ્થિત નેશનલ રિમોટ સ્પેસ એજન્સીએ આ તસવીરો સાફ કરી છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે 22 જાન્યુઆરી એટલે કે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અયોધ્યા આવશે. તેઓ રામનગરીમાં 4 કલાક રોકાશે.
પ્લેન સવારે 10:30 વાગે અયોધ્યાના મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લેન્ડ થશે. 11 વાગે રામ મંદિર પહોંચશે. અહીં 3 કલાક રોકાશે. પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપતા પહેલા પીએમ રામ મંદિર પરિસરમાં સ્થાપિત જટાયુની પ્રતિમાનું ઉદ્ઘાટન અને પૂજન પણ કરશે. પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ બપોરે 12:20થી 1 દરમિયાન થશે. પીએમની સામે રામલલ્લાની આંખની પટ્ટી હટાવવામાં આવશે. તેઓ સોનાની સોયથી રામલલ્લાને કાજલ લગાવશે અને અરીસામાં બતાવશે. આ પછી મોદી, મોહન ભાગવત અને ટ્રસ્ટના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલદાસ પોતાના વિચારો રજૂ કરશે. આ પછી બપોરે 3:30 વાગે દિલ્હી જવા રવાના થશે. 22 જાન્યુઆરીએ થનારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે દુનિયાની સૌથી સુંદર અને મોંઘી રામાયણ અયોધ્યા પહોંચી છે. આ રામાયણને વિશ્વની સૌથી મોંઘી રામાયણ કહેવામાં આવી રહી છે, જેની કિંમત 1.65 લાખ રૂપિયા હોવાનું કહેવાય છે. આગળના સમાચાર જોઈએ તો ટ્રેનમાં આ કામ કરવાથી બચવું જોઈએ. વરિષ્ઠ ડીસીએમ નિશાંત કુમારે કહ્યું કે ટ્રેનમાં ક્યારેય પણ મહિલાની છેડતી કરવી જોઈએ નહીં. ખાસ કરીને ઘણી વખત પુરુષો આવી ભૂલો કરે છે. આવી સ્થિતિમાં ટ્રેનમાં એક મહિલા પોલીસ હોય છે. એક ફરિયાદ પર તમે સીધા જેલમાં જઈ શકો છો. જો તમે કોઈ મુસાફરનો વીડિયો બનાવો છો અથવા કોઈની પ્રાઇવસીમાં દખલ કરો છો તો પણ તમારી સામે કાર્યવાહી થઈ શકે છે. આ સિવાય જો તમે ટ્રેનમાં કોઈના સામાનની ચોરી કરતા પકડાઈ જશો અથવા ટિકિટ વગર મુસાફરી કરતી વખતે ટીટી સાથે ગેરવર્તણૂક કરતા પકડાઈ જશો અથવા તેઓની કોઈ વાત સાંભળશો નહીં તો તમારી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ઘણી વખત કેટલાક લોકો કોઈની આરક્ષિત સીટ પર બેસી જાય છે અને ફરિયાદ કરવા પર તેઓ પોલીસ સાથે ગેરવર્તન કરવાનું શરૂ કરે છે. આવા કિસ્સાઓમાં તેમની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે છે. નિશાંત કુમારે વધુમાં કહ્યું કે આ સાથે જો તમે ટ્રેનની ચેન ખેંચીને ટ્રેન રોકશો તો તમે તાત્કાલિક જેલમાં ધકેલી દેવામાં આવશે. તમારા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ખૂબ જ ગંભીર ગુનો છે. રેલવે પોલીસ આ બાબતે ખૂબ જ સતર્ક છે. આ ઉપરાંત મુસાફરી કરતી વખતે ટ્રેનની મિલકતને નુકસાન પહોંચાડવામાં આવે અથવા તોડવામાં આવે તો આવા કિસ્સામાં પણ પોલીસ કાર્યવાહી કરી શકે છે. આગળના સમાચાર જોઈએ તો ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ એક પ્રેસ રિલીઝમાં જણાવ્યું, 22 જાન્યુઆરીને મની માર્કેટ માટે રજા જાહેર કરવામાં આવી છે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેક કાર્યક્રમના સંદર્ભમાં કેન્દ્ર સરકારે 22 જાન્યુઆરીએ સરકારી કચેરીઓમાં અડધા દિવસની રજા જાહેર કરી છે. હવે નવી માહિતી અનુસાર નેશનલ સ્ટોક એક્સચેન્જ એનએસઈએ કહ્યું છે કે સોમવારે શેરબજાર બંધ રહેશે. આગળના સમાચાર જોઈએ તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે શનિવારે આસામમાં જાહેરાત કરી છે કે ભારત મ્યાનમાર સરહદ પર ખુલ્લી સરહદને ફેન્સિંગ કરવામાં આવશે. ઘૂસણખોરી અને મ્યાનમારથી ભાગી રહેલા આતંકવાદીઓને રોકવા માટે સરકાર બંને દેશો વચ્ચે મુક્ત અવરજવરને પણ રોકવા જઈ રહી છે. આગળના સમાચાર જોઈએ તો અભિનેત્રી રશ્મિકા મંદના, કેટરીના કૈફ, કાજોલ, આલિયા ભટ્ટ અને પ્રિયંકા ચોપરા પછી હવે નોરા ફતેહીનો ડીપ ફેક પ્રકાશમાં આવ્યો છે. આમાં નોરા કપડાની બ્રાન્ડની જાહેરાત કરતી જોવા મળે છે. નોરાએ તેની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર આ ડીપ ફેક વિડીયોનો સ્ક્રીનશોટ પોસ્ટ કર્યો છે.
નોરાના જે ડીપફેક વીડિયો સામે આવ્યા છે તેમાં જોવા મળે છે કે તે ફેશન બ્રાન્ડની સિઝનના અંતના વેચાણની જાહેરાત કરી રહી છે. વીડિયો ખૂબ જ પરફેક્શન સાથે બનાવવામાં આવ્યો છે. આમાં નોરાનો અવાજ, ચહેરો અને તેની બોડી લેંગ્વેજ એવી રીતે એડિટ કરવામાં આવી છે કે જોનારને લાગે કે તે નોરા જ છે. અભિનેત્રી રશ્મિકા મંડનાના ડીપફેક વિડીયોના કેસમાં દિલ્હી પોલીસના IFSO, Intelligence Fusion and Strategic Operations Unit, cyber crime યુનિટે આંધ્રપ્રદેશના 24 વર્ષીય એન્જિનિયર ઇમાની નવીનની ધરપકડ કરી છે. આ મામલે દિલ્હી પોલીસે 10 નવેમ્બર 2023ના રોજ એફઆઈઆર નોંધી હતી. આગળના સમાચાર જોઈએ તો માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુના એક ખોટા નિર્ણયે એક બાળકનો જીવ લીધો છે. 14 વર્ષના બાળકને મેડિકલ ઇમરજન્સી માટે ભારતીય હેલિકોપ્ટરનો ઉપયોગ કરવો જરૂરી હતો, જેના માટે માલદીવ સરકારે મંજૂરી આપી ના હતી, જેના કારણે સારવારમાં વિલંબ થતાં બાળકનું મોત નીપજ્યું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આગળના સમાચાર જોઈએ તો વિશ્વભરના હિન્દુ સમુદાયોમાં ઉત્સાહ અને ભક્તિની લહેર છે. સમગ્ર વિશ્વમાં મોટા દિવસની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ કાર્યક્રમનું યુનાઇટેડ સ્ટેટ્સમાં ન્યૂયોર્કમાં આઇકોનિક ટાઇમ્સ સ્ક્વેર સહિત લગભગ 300 સ્થળોએ જીવંત પ્રસારણ કરવામાં આવશે. પેરિસનું એફિલ ટાવર પણ પ્રાણ પ્રતિષ્ઠા દિવસની ઉજવણી માટે તૈયાર થઈ રહ્યું છે. યુએસમાં શહેરોમાં મોટા પાયે ઓટો રેલીઓની યોજના છે અને મંદિરો અઠવાડિયા લાંબી ઉજવણીનું આયોજન કરી રહ્યા છે. ફ્રાન્સમાં ભવ્ય રથયાત્રાની તૈયારીઓ ચાલી રહી છે. વધુમાં ઇવેન્ટનું યુકે, ઓસ્ટ્રેલિયા, કેનેડા અને મોરિશિયસમાં મોટા પાયે પ્રસારણ કરવામાં આવશે. લગભગ 48% હિન્દુઓ ધરાવતા મોરિશિયસે પણ 22 જાન્યુઆરીએ રામ મંદિરના ઉદ્ઘાટન દિવસે હિન્દુ અધિકારીઓને 2 કલાકની રજા આપી છે. આ ઐતિહાસિક ઘટનાની વૈશ્વિક ઉજવણી નોંધપાત્ર વેગ પકડી રહી છે. 22 જાન્યુઆરીએ દેશભરમાં ભવ્ય કાર્યક્રમોની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેનો ફાયદો નાના મોટા વેપારીઓને પણ થઈ રહ્યો છે. લોકો ધ્વજ, ફૂલો, પૂજા સામગ્રી, મીઠાઈઓ અને દીવાઓની મોટા પાયે ખરીદી કરી રહ્યા છે. ટેન્ટ અને મીઠાઈઓનું બુકિંગ પણ અગાઉથી થઈ ગયું છે. Traders organisation Confederation of All India Traders CAIT અનુસાર દેશભરના વેપારીઓને 1 લાખ કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ મળ્યો છે. 22 જાન્યુઆરીને ખાસ બનાવવા માટે વેપારી સંગઠનોએ વ્યાપક તૈયારીઓ કરી છે. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પહેલા કેનેડાએ મોટો નિર્ણય લઈને બધાને ચોંકાવી દીધા છે. ભારત સાથે ચાલી રહેલા રાજદ્વારી તણાવ વચ્ચે કેનેડા દ્વારા રામ મંદિર પર લેવાયેલો આ નિર્ણય બધાને ચોંકાવી રહ્યો છે. હકીકતમાં કેનેડાના ત્રણ શહેરોએ 22 જાન્યુઆરીને અયોધ્યા રામ મંદિર દિવસ તરીકે ઉજવવાનું જાહેરનામું બહાર પાડ્યું છે. એટલું જ નહીં, હિન્દુ કેનેડિયન ફાઉન્ડેશને ઉત્તર પ્રદેશના અયોધ્યામાં 22 જાન્યુઆરીએ શ્રીરામની મૂર્તિના અભિષેકની વિધિને ચિહ્નિત કરવા ગ્રેટર ટોરેન્ટો વિસ્તારમાં બિલબોર્ડ પણ લગાવ્યા છે. ક્રિકેટને લઈ મોટા સમાચાર જોઈએ તો ઇંગ્લેન્ડ લાયન્સ સામેની પ્રથમ અનૌપચારિક ટેસ્ટ મેચમાં વિકેટકીપર બેટ્સમેન કેએસ ભરતે સદી ફટકારીને તેને શ્રીરામને સમર્પિત કરી છે. સોમવારે અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા આ કરીને અબજો ભારતીય ચાહકોના દિલ જીતી લીધા છે. સદી ફટકાર્યા પછી કેએસ ભરતે મેદાનની વચ્ચે ધનુષમાંથી તીર મારવા માટે પોઝ આપ્યો છે. શ્રીરામને વંદન કરવાની અને ધનુષમાંથી તીર છોડવાની કેએસ ભરતની અદા ચાહકોને ખૂબ જ પસંદ છે. તમને જણાવી દઈએ કે કેએસ ભરત ઇંગ્લેન્ડ સામેની 5 મેચની ટેસ્ટ સિરીઝમાં વિકેટકીપિંગ કરી શકે છે, જ્યારે કેએલ રાહુલ નિષ્ણાત બેટ્સમેન તરીકે રમશે. કેએલ રાહુલ ઉપરાંત બે વધુ વિકેટકીપર કેએસ ભરત અને ધ્રુવ જુરેલને ઇંગ્લેન્ડ સામેની પ્રથમ બે ટેસ્ટ મેચ માટે પસંદ કરવામાં આવ્યા છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2025ની ફાઇનલમાં પહોંચવા માટે ભારતીય ટીમ માટે ઇંગ્લેન્ડ સામેની આ 5 મેચોની ટેસ્ટ સિરીઝ ખૂબ જ મહત્વપૂર્ણ બની રહી છે. ભારતીય ટીમ ફરી એકવાર ઇંગ્લેન્ડ સામે ઘરઆંગણે ટેસ્ટ મેચ ટર્નિંગ ટ્રેક પર રમશે અને એવામાં વિકેટકીપરની ભૂમિકા ખૂબ મહત્વની બનવાની છે. એવામાં માત્ર કેએસ ભરત જ વિકેટકીપિંગની જવાબદારી સંભાળી શકે છે.